અરવલ્લીના મોડાસા શહેર નજીક ડુગરવાડા ચોકડી પાસે એક યુવકની હત્યા કરવામાં આવી હતી ગેરેજમાં કામ કરતા યુવક સાથે એક શખ્સે રૂપિયાની લેતી દેતી અને બાઇકની સર્વિસ સંતોષકારક ન કરી હોવાનું કહી ઝઘડો કર્યો હતો બાદમાં ઉશ્કેરાયેલા શખસે યુવકના માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કરતા પોલીસ કાફલો દોડી પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી મોડાસામાં મંગળવારે બપોરે એક યુવકની કરપીણ હત્યા થઈ હતી શહેરના ડુગરવાડા ચોકડી ખાતે ગેરેજ ચલાવતા એક યુવક સાથે ચાર હજાર રૂપિયાની લેવડ દેવડ તેમજ બાઇકની સર્વિસ સંતોષકારક કરવામાં આવી ન હોવાનું કહી આરોપીએ ઝઘડો કર્યો હતો બાદમાં યુવકના માથામાં બોથડ પદાર્થ મારી દેવામાં આવ્યો હતો જેના પગલે યુવક લોહી લુહાળ હાલતમાં ફસડાઈ પડ્યો હતો બનાવ બાદ આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને તાબડતોડ યુવકને સારવાર માટે ખસેડી દેવામાં આવ્યો હતો

પચીસ વર્ષીય જાહુલ જાકીની છાતીના ભાગે મારતા એનું મોત હતું હાલ એક આરોપીની અટકાયત કરાઈ જાકીરની છાતી મોડાસા ટાઉનમાં બપોરે એકથી દોઢના સુમારે ફરિયાદી અરબાસભાઈ જાકીરભાઈ મુલતાનીના ભાઈ જાહુલભાઈ હોય મોડાસા ડુંગરવાડા ચોકડી નજીક સર્વોદય બેંકની બાજુમાં આવેલા ગેરેજ ઉપર પૈસાની લેવડ દેવડ બાબતે આ ગામના આરોપીઓ અશરફ અજમેરી અજમેરી નાથુભાઈ જાવેદભાઈ નાથુભાઈ તથા હારૂન યસુભાઈ નાવએ પૈસાની લેવડ દેવડ બાબતે તેઓની સાથે ઝઘડો કરી એકબીજાની મદદગારી કરી અને તેમાં આરોપી અશર અજમેરીએ મોટર સ્ટીલનો સ્ટીલનું જમ્પર આવે છે એ છાતીના ભાગે મારી દીધેલું અને જેમાં આ જે ફરિયાદીના ભાઈ છે જાઉલભાઈ જાકીરભાઈ મુલતાની ઉંમર વર્ષ પચીસ તેમનું એમાં મોત નીપજ્યું હતું જે બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને બનાવની ગંભીરતા જોઈ ત્યાં જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલો અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવેલી હતી અને આરોપીઓ પકડવા માટે જુદી જુદી ટીમો બનાવેલી હતી એમાંથી એક આરોપીને હસ્તગત કરેલ છે અને બીજા આરોપીઓ પકડવાની કાર્યવાહી ચાલુમાં છે જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી